ભગાભાઈ, હમણાં આ જ્યારનું આ રાસનું હાલે છે ને, ત્યારે આપણો જે સમાજની વાડીનું જ્યારે ઓપનિંગ હતું ને એ વખતે જે જસુભાઈ બોલ્યા હતા કે દ્વારકામાં આવું કંઈક થવું જોઈએ, આજે એ જસુભાઈના શબ્દો પણ સાચા પડ્યા બાપ. એ હમણાં હમણાં બધે ખૂબ વાયરલ થયું, બધે ખૂબ સારું ચાલે છે. એના આત્માને ભગવાન આજે એમ કહેવાય કે એ ન્યાલી આત્મા પણ રાજી થતો હોય છે. ધન્યવાદ છે બાપ. बहुत अच्छे. ખમા ખમા. આ મુકા હા. 68 તીરથ આવી બેઠા પાણી હારે રે, 68 તીરથ આવી બેઠા પાણી હારે રે. આ બેટા જય સમરથ. ગંગાજી ન ધબક્યા ધોળા જોને નીર રે, યમુના કાળા કેસ મારે રે જી. આજ વાગ્યા છે એ વધાયું કેરા જોઈ લો પાવા રે નંદ બાવાજીના મેઘ મારે રે જી. અને હીરાભાઈ, હું જરાય ભગવાન દ્વારકાધીશની સાક્ષીએ કહું સાહેબ, આજ મને ખૂબ આનંદ છે. આખી નાતના અહીંથી જે દર્શન થયા મારા બાપ, આ બધાને હું કોટી કોટી પ્રણામ કરું છું. માતાઓ બહેનો, આ બધાને.
આનંદ એવો છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. ભાવ છે, બધાના હાથ ઊંચા હોવા જોઈએ. દ્વારકામાં બેઠા છે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
આ સનાતન, આ દ્વારકા, અને આવી જ રીતે 22 તારીખે અયોધ્યામાં શું થશે? હરે રામા હરે રામા રામ રામા હરે હરે.
ઓ હરે રામા હરે રામા રામ રામા હરે હરે.
बहुत अच्छे. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
એ ભાઈ, તાળી કેમ ઢીલી પડે મારા બાપ? આપણા બાપની ધૂન ગાઈ છે, જગતના તાતની ધૂન ગાઈ છે. એજી ગોપાલ બોલો હરિ ગોવિંદ બોલો.
ગોપાલ બોલો હરિ ગોવિંદ બોલો.
એ ગોપાલ બોલો હરિ ગોવિંદ બોલો.
ગોપાલ બોલો હરિ ગોવિંદ બોલો.
એ રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
એ રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ. જય દ્વારકાધીશ.
એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ.
હે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
જેટલી જોરથી તાળી પાડશો ને એટલી ભાગ્યની રેખા ખુલી જાય બાપ. અરે ક્યાં બેઠા છે જવો તો ખરા. આ ધૂન તો છે ને સાંભળી લો, આઈલી ગોકુળ મથુરા સંભળાવી જોઈએ, ન્યાલી આમ કહેવાય પછી ધક્કો મારી અને અહીંયા દ્વારકામાં ભેગી થઈ જાય એવી શૈલી કરી. વધારે દુખી નહીં કરું બાપ, કેવું જ ન પડવું જોઈએ. કૃષ્ણના ધૂન હાલતી હોય. હે, આ અમારે મંજીરા વાળા 2 કલાક આમ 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 કરે, એના હાથ નથી થાકતા. અને આપણે તાળી પાડવામાં અમારે તો ગળું ને તાળી બે. આજ આની આ દ્વારકાની કોર્ટમાં મુદતમાં આવનારો માયો, તમે કલ્પના તો કરો આ દ્વારકા વાળો ક્યાં પોગાડી દે. 2 વર્ષ સુધી હું દ્વારકાના દર્શને ન ગયો. મેં કીધું આવી મુદત ને ખોટું દ્વારકાધીશ આમું બેહવું આવતો તો મુદત. પાછું પાછું સાંભળો, બે એક હારે કોર્ટ ખુલે. મોટા બાપુ નહીં થાય ને આવડે આવી તો 11 વાગે આવી, પછી 1 વાગે બંધ થઈ જાય, ઓલો 1 વાગે બંધ થઈ જાય, પછી આ 3 વાગે ખુલે પાછું, તો ઓલો મોટા બાપુ 5 વાગે, તો 5 વાગે પાછો નીકળું તો પાછું ઓલો પણ પોગાય નહીં. સાહેબ હું 2 વર્ષ ન ગયો દર્શન. હા હકીકત કહું તમને, દ્વારકાની સત્ય ઘટના બેઠો. પછી એકવાર થયું કે જે થવું થાય. રામ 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 બાપા, તમારે આ ઉંમરે અડબ બહુ છે. લોજ મળ્યા હતા પાછા અહીંયા મળ્યા ને, લોજ મળ્યા હતા ને, હું ભૂલું તો માયો ન કહેવાવ સાહેબ. હા તમને કહું.